Surat શહેર police સ્ટેશન દ્વારા છેલ્લા બે વર્ષથી No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ અભિયાન અંતર્ગત drugs તેમજ ગાંજા સહિત અનેક નશીલા પદાર્થોનું વેચાણ કરતા શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરતના લાલગેટ police સ્ટેશનના police કર્મચારીઓ petroling માં હતા ત્યારે બાતમીના આધારે drugs નું વેચાણ કરતા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય શખ્સો પાસેથી police દ્વારા drugs સહિત કુલ તેર લાખ બત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ભજીયાની લારી પર તપાસ કરીને લારી ચલાવનાર મોઇનુદ્દીન અંસારી તેમજ અન્ય બે ઈસામોની drugs ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. લાલગેટ પાસે મોઇનુદ્દીન અંસારીની સાથે રાશિદ જમાલ ઉર્ફે બનારસી અંસારી તેમજ મોહમ્મદ જાફર ગોડિલની ધરપકડ કરી હતી. આરોપી રાશિદ જમાલ સાડીના ધંધા સાથે જ જોડાયેલો છે તેમજ મોહમ્મદ જાફર કાપડ દલાલીનું કામ કરે છે. મહત્વની વાત છે કે ભજીયાની લારી ચલાવનાર મોઇનુદ્દીન અંસારી એમડીનું વેચાણ કરતો હતો. છેલ્લા ઘણા સમયથી surat police દ્વારા નો drugs ઇન surat અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે surat પોલીસને એક પછી એક સફળતા મળી રહી છે. ત્યારે surat પોલીસને વધુ એક સફળતા મળી છે અને drugs નો મોટા પાયે વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેને લઈને રાજ્ય ગૃહમંત્રી harshsanghviએ પણ surat પોલીસની કામગીરીને બિરદાવી છે.
drugs સામે ચાલતી આ અભિયાનમાં surat શહેરના લાલગેટ police સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે drugs વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે police આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો surat શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને surat શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં surat શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.